ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લો એ અમારું પરિવાર છે અને વિખવાદની વાત અમને તો ક્યાં ક્યાંય જોવા મળતી નથી. અમે બધાએ મુઠ્ઠીની તાકાતની મુઠ્ઠીની જેમ તાકાત છે એમ અમે બધાએ ભારતીય જનતા પાર્ટીના એક થઈને કાર્યકર્તા તરીકે બધાએ મહેનત કરી છે. આજે ભારતીય જનતા પાર્ટી પ્રદેશમાંથી સૂચના અનુસાર અને પ્રદેશના અમારા ખૂબ જ સિનિયર આગેવાન દિનેશભાઈ પ્રજાપતિ રાજ્યસભાના સાંસદ શ્રી પ્રદેશમાંથી આવ્યા છે, ઋષિતભાઈ ભટ્ટ આવ્યા છે, એવો પણ ખૂબ જ સિનિયર આગેવાન છે. અને આખું જ અમારું જિલ્લાના તમામ ધારાસભ્યો, જિલ્લા પંચાયતના પ્રમુખ, આવી રીતે બધા જ સાથે મળી અને અમે પરિવારની જેમ બધું જ આયોજન કરશું અને નક્કી કરશું. ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લામાં કોઈ પ્રકારનો વિખવાદ નથી. અમે બધાએ એક ભારત માતાના સંતાન છે અને અમે બધા જ રાષ્ટ્રની સેવા માટે આ પાર્ટીમાં કામ કરીએ. હવે આ તો ચૂંટણી આવે એટલે એ તો બધા આવે, પણ એ તો જેમ બિલાડીના ટોપ જેવી વાત છે. અમે તો કોઈનું નામય લેવા માંગતા નથી. કોઈ લુખાવ Gujarat ને બદનામ કરવા માગે તો Gujarat ની પ્રજા સમજુ અને શાણી છે. દિલ્હીની અંદર કોઈ એવી નવી પાર્ટી આવી તેને દસ વર્ષ લોકોને ભેળ ભોળ્યા હતા. ઓરિજિનલ અરીસો દિલ્હીની પ્રજાએ એને બતાવી દીધું, ખોટું બોલીને તમે છેતરીને આવી ગયા છો. અત્યારે ભારતીય જનતા પાર્ટીની ત્યાં સરકાર છે. દેશની અંદર અત્યારે સૌથી મોટું ખેડૂતનું આંદોલન કે ચાલતું હોય તો એ રાજ્યનું નામ પંજાબ છે. ત્યાં પણ એ લુખેશોની સરકાર છે અને આ Gujarat માં એ ક્યારેય ફાવવાના નથી, એનો અમને ભરોસો છે.